નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને વીસ, રાજકોટ ચૌદસોથી પંદરસો ને ચાલીસ, જામજોધપુર તેરસો એક્યાસીથી પંદરસો ને એકતાલીસ, કડી તેરસો ઓગણસિત્તેરથી પંદરસો ને સાડત્રીસ, ખાંભા બારસો એકસઠથી પંદરસો ને એકવીસ, મોરબી તેરસો પચાસથી પંદરસો, અમરેલી આઠસોથી પંદરસો ને ઓગણસિત્તેર, હળવદ બારસોથી પંદરસો ને એકવીસ, ધ્રોલ તેરસો નેવુંથી પંદરસો ને એક, જસદણ તેરસો પચાસથી પંદરસો ને ત્રીસ, ટીટોઈ તેરસો એંસીથી પંદરસો ને એક, બાબરા ચૌદસો ચાલીસથી પંદરસો ને પંચાવન, જેતપુર અગિયારસો બેતાલીસથી પંદરસો ને અઠ્યાવીસ, ભાવનગર તેરસો બાસઠથી ચૌદસો ને ચોરાણું, વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પચાસ, ધંધુકા અગિયારસો પચીસથી તેરસો ને પંચાવન, ચાણસમા અગિયારસો અગિયારથી તેરસો ને ઓગણત્રીસ, સિદ્ધપુર બારસો વીસથી તેરસો ને એંસી, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ને સિત્તેર, વિજાપુર બારસો પચાસથી પંદરસો ને છ્યાસી, ઉનાવા તેરસોથી પંદરસો ને તેતાલીસ, પાટણ અગિયારસોથી પંદરસો ને નેવું, કાલાવડ ચૌદસોથી પંદરસો ને એકત્રીસ, મહુવા અગિયારસો છન્નુંથી ચૌદસો ને સુડતાલીસ, જામનગર એક હજારથી ચૌદસો ને સિત્તેર, ગોંડલ અગિયારસો એકાવનથી પંદરસો ને છત્રીસ, વિસનગર બારસોથી પંદરસો ને અઠ્ઠાવન.